અમરેલીના ધારી બજરંગ ગ્રુપ દ્વારા આયોજિત free therapy camp Shri GN Damani high school Damani ખાતે યોજાયો હતો, જેમાં ગૂંઠણનો દુખાવો, કમરનો દુખાવો, સોજા, ખાલી ચડવી, ડાયાબિટીસ વગેરેથી થતી તકલીફો રાહત મેળવી શકાય અને તે પણ દવા વગર અને કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ કરે છે. વધુમાં ડોક્ટર દ્વારા જણાવેલ કે આ કેમ્પ 7 દિવસ સુધી ચાલશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે.
ધારી ગામમાં દામાણી હાઈસ્કૂલમાં અમારો એક નિઃશુલ્ક વિનામૂલ્યે સારવારનો જે કેમ્પ ચાલુ થયેલો છે એના વિશે અમે લોકો વાત કરવા જઈએ છીએ. આ જે કેમ્પ છે એમાં અમે વિનામૂલ્યે દવા વિના, આડઅસર વિના, કોઈ પણ પરેજી વિના ઘણી બધી તકલીફોમાં રાહત આપવાનો પ્રયત્ન કરશું, જેવી કે બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, sciatica, thyroid, migraine, gas, acidity, કબજિયાત, વેરિકોઝ વેઇન, ચિકનગુનિયા, સોરિયાસિસ, એને લગતી તકલીફો અથવા તો કોઈ પણ દુખાવો જેવો કે ગોઠણ, કમર, પગ, પિંડી, સાથળ, વાંસો, ગરદન, માથું, હાથ, ખભા, ક્યાંય કોઈ પણ દુખાવો હોય શરીરનો, અથવા તો સોજા ચડતા હોય, ખાલી ચડતી હોય, ગઠ્ઠા થઈ ગયા હોય, ગાંઠ થતી હોય, કેન્સર સિવાયની કોઈ પણ ગાંઠનો અહીંયા ઈલાજ થાય છે, અથવા તો ગોટલા ચડતા હોય, કોઈ પણ નસ દબાતી હોય, નસ સુકાતી હોય, તો એને લગતી અહીંયા સારવાર આપણા જ ધારીમાં વિના મૂલ્યે આજથી 7થી 8 દિવસ સુધી રહેશે, પરંતુ અહીંયા રોજ આવવાનું રહેશે. તો આપ જે કોઈ પણ લોકોને ધારીમાં આનો લાભ લેવો હોય વિનામૂલ્યે સારવારનો, એ લઈ શકે છે. ગેરંટીડ રિઝલ્ટ હોય છે.